ખેડૂત મિત્રો, Shakti Farming & Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે આવી ગયા છીએ બ્લોક નંબર 2માં, કે જેમાં અમારે વાવણી આજ દિવસ સુધી થઈ જ નહોતી અને ગઈકાલે વરસાદ આવ્યો, આજે આવ્યો, એટલે આજે વાવણી થઈ જાય એટલો જમીનની અંદર ભેજ અને આપણે ત્રેક તે ભેજ કમ્પ્લીટ બેસી ગયો છે અને હવે આમાં મગફળી વાવવાની છે. તો આજે અમે મગફળીમાં પટ આપવાના છીએ અને બપોર પછીનો સમય છે અને કાલે મગફળી વાવવાની છે, એનો પણ વીડિયો બનાવશું. તો આજે પટ મારી દઈએ અને એક રાત બી પડ્યા રહે એટલે બીની અંદર કમ્પ્લીટ દવાનું જે કાંઈ તત્વો હોય અને જે કાંઈ કામગીરી હોય જે દાણામાં મિક્સ થઈ અને બરાબર બાષ્પીભવન થઈ અને દવાના તત્વ દાણાના મીન સુધી પહોંચી જાય, જેનાથી આપણને પટનો પૂરેપૂરો ફાયદો મળે, પટની કામગીરી પૂરેપૂરી મળે અને પૂરેપૂરું રિઝલ્ટ મળે. તો હવે પટ કઈ રીતે આપવો તે પ્રમાણસર, જેમ કે ઘણા જ ખેડૂત મિત્રોને પટ મારવામાં કમ્પ્લીટ માપ નથી રહેતું. જેમ કે એક મણ દાણા હોય, બી હોય મગફળીનું, એમાં પ્રમાણસર માપ રહેવું જોઈએ. જેમ કે આપણે ઝાઝા જથ્થામાં પટ મારતા હોય તો પ્રમાણસર એક મણની અંદર નથી રહેતું, આડાવળો માપ થઈ જાય છે ઝાઝો જથ્થો હોય એટલે. તો અમે આ વિડીયોમાં એક મણની અંદર, જેમ કે અમે 9 મણ બીમાં પટ આપવાના છે, હવે 9 મણમાં એકે એક મણમાં એક સરખું માપ રહે એ રીતે પટ આપવાના છે. તો વીડિયો જોતા રહેજો અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હવે આપણે જઈને પટ મારશું અને પ્રમાણસર પ્રમાણ બતાવશું. મિત્રો, આ છે બિયારણના કટાનું પેકિંગ, જે તુલસી સીડ ગીરનાર 4 અમે વાવવાના છે અને બધું જ બિયારણ કટાનું તુલસી 4નું લીધું છે, જે તુલસી કંપની છે અને ગીરનાર 4 મગફળીની જાત છે. જે અમે ગયા વર્ષે ગીરનાર 4 વાવી હતી એ જ ગીરનાર 4 આ તુલસી સીડવાળાએ જે પેકિંગ કટા ભર્યા છે એ અમે વાવવાના છે અને એની અંદર બિયારણ અમને દાણા સારા લાગ્યા એટલે આ લીધું છે. તો તમે જે આ દાણા જોઈ રહ્યા છો, દાણા બતાવી દે. જે આ દાણા છે ગીરનાર 4ના, તે આશા ગુલાબી રંગના દાણા છે. જે આશા ગુલાબી રંગનો દાણો અને મીડિયમ લંબાઈવાળો દાણો, જેમ કે હાવ ટૂંકો પણ નહીં, તે ઓરિજિનલ ગીરનાર 4 કહેવાય છે, જે તમે આ જોઈ રહ્યા છો. અને કોઈ પણ કંપનીના આપણે કટા લઈએ તેમાં અમુક દાણામાં જે સાલ ઉતરી ગયેલી હોય છે, પણ એનાથી કાંઈ પ્રોબ્લેમ નથી થતો, એ પણ ઉગી જ જાય છે. અમે એના ટ્રાય પણ લઈ લીધેલા છે. તો આવી રીતનું બી છે અને આની અંદર પટ મારવાની કામગીરી પ્રમાણસર હવે બતાવશું વિડીયોમાં.
તો મિત્રો, મગફળીની અંદર આપણે ખાસ કરીને પટ આપવાનો હોય છે મુંડા માટેનો. જેમ કે મગફળીની અંદર મુંડા આવે જ નહીં, વાવી ત્યારથી પાકે ક્યાં સુધી મુંડા બિલકુલ ન આવે એવું રિઝલ્ટ છે બાયરના ગૌસાનું. જે આ બાયરનું ગૌસો છે બાયર કંપનીનું, એનું લિક્વિડ ફોર્મમાં છે, પ્રવાહી જે દવા છે તે લિક્વિડમાં છે અને એનું માપ આપણે રાખવાનું છે 50 મિલી એક મણની અંદર. તો એક મણ આ બિયા છે જે મગફળીના દાણા એક કટો ઠલવી દીધો છે, એની અંદર 50 મિલી બાયરનું ગૌસો અને સાથે આપણે ઉગસુકના રોગ માટે, જેમ કે કાળી ફૂગ આપણે થડની અંદર કે મૂળની અંદર આવે છે અને અમુક છોડ 20-25 દિવસ પછી ફૂંકાવાનું ચાલુ થાય છે. જે મગફળી ઉગ્યા પછી 20-25 દિવસનો છોડ થાય ત્યારે અમુક છોડવા હુકાતા હોય છે અને જો આની માવજત કે પટ ન આપ્યો હોય તો વધારે હુકાતા હોય છે. પણ આ દવાનો પટ આપવાથી એક પણ છોડ અમારે ક્યારેય નથી હુકાતો. અમે ગયા વર્ષે પણ આનો પટ માર્યો હતો. તો આ છે બાયરનું એવરગોલ્ડ. આનું માપ આપણે રાખવાનું છે એક મણ બીની અંદર 20 મિલી. જે આપણે બાયરનું ગૌસો છે એની સાથે દ્રાવ્યમાં નાખી ઉમેરી દેવાનું છે. અને આ બધી દવા છે તે આપણે એક મણ બીમાં 250 મિલી પાણી લેવાનું છે અને એની સાથે દવા મિક્સ કરવાની છે. તો આ છે 250 મિલી પાણી. તો પાણીનું આપણે માપ કેમ રાખવું? ઘણા મિત્રોને, ખેડૂત મિત્રોને એવું હોય કે ભાઈ 250 મિલી આપણે કેમ કરીને માપ રાખશું, માપ્યું હોય નહીં, પણ અમારી પાસે માપ્યું પણ છે અને આપણે સાદી અને સરળમાં કાંઈ પણ ઝંઝટ વગર આપણે માપ રાખીશું. જે આ સોડા આવે છે આપણે 10 રૂપિયાવાળી સોડા અને પ્લાસ્ટિકની બોટલમાં, એ બોટલ 250 મિલીની જ હોય છે. તો 250 મિલી જે આ પાણી છે તે ડબલાની અંદર નાખી દેવાનું. ત્યાર પછી એની અંદર આપણે બાયરનું ગૌસો જે 50 મિલી નાખવાનું છે. 250 મિલી પાણી, 50 મિલી દવા, કુલ જથ્થો આપણે થાય છે 300 મિલી. તો 300 મિલીનું દ્રાવણ એક મણની અંદર કમ્પ્લીટ પ્રમાણસર મિક્સ થઈ જાય છે. એટલા માટે આપણે પાણી 250 મિલી લેવી છે. તો એની અંદર 50 મિલી ગૌસો નાખી દઈશું. જે આ માપ્યું છે તે 25 મિલી ભરી અને અમે બે માપિયા નાખી દઈશું એટલે 50 મિલી થઈ જાય. જેમ કે 50 ગ્રામનું માપ્યું પણ આપણે ન રાખવું પડે.
તો આ 50 મિલી કવસો નખાઈ ગયું. હવે એની સાથે બાયર કંપનીનું એવરગોલ્ડ, જે ઉગચૂકના રોગ માટે ફૂગનાશક, આ સારું એવું કામ આપે છે અને સારા એવા રિઝલ્ટ છે. અમે દર વર્ષે આનો ઉપયોગ કરીએ છીએ. અને આ જે દવા છે તે આ દવાની કામગીરી કેવી છે કે મગફળીનું બી હોય દાણા, એમાં આ દવાનો પટ મારવાથી કોઈ દાણાને નુકસાન પણ નથી થતું અને દાણા બફાઈ જવા કે વધુ ગરમી લાગવાથી ઉગાવો સારો ન આવે એ કોઈ જાતના કોઈ પ્રોબ્લેમ નથી થતા અને સારો એવો ઉગાવો આવે છે. જેમ કે ઘણા જ મિત્રો આપણે વાત કરતા હોય કે ભાઈ કોઈ પણ બિયારણનું જર્મિનેશન સારું હોવું જોઈએ. જર્મિનેશન એટલે ઉગાવો, તો એક પણ બી ખોટું ન જાય અને કમ્પ્લીટ ઉગી જાય એના માટે આ દવાનું કામગીરી બહુ સારી છે. જે ગયા વર્ષે મેં આનો પટ આપ્યો હતો અને એક વીઘાની અંદર 16 કિલો બિયારણ જ વાવ્યું હતું. એક વીઘો જમીનમાં 26ની જાળીએ ગીરનાર 4 16 કિલો જ નાખ્યું હતું, તોય કમ્પ્લીટ મગફળી ઉગી હતી, કારણ કે એક એક દાણો ઉગી જાય છે, જે દાણો ફેલ નથી થતો. તો હવે આપણે આ દાણા ઉપર પાણી છાંટવા માટે એ પણ સરળ ઉપાય છે. હવે જે આપણી પાસે જે આ 300 મિલી દ્રાવણ છે એ આપણે આ સાદી સોડા આવે છે પ્લાસ્ટિકની બોટલમાં 10 વાળી સોડા, એની બોટલ આવે છે 300 મિલીની, તો એની અંદર આપણે આ નાખી દઈશું. તો કમ્પ્લીટ 300 મિલી જે દ્રાવણ હતું એ આની અંદર 300 મિલી બોટલમાં ભરાઈ ગયું છે. અને હવે આ બોટલ છે તે દાણામાં એક મણમાં ખૂટવાડી દેવાની છે, કમ્પ્લીટ પ્રમાણસર મિક્સ કરી દેવાનું છે. એ પણ વિડીયોમાં બતાવશું. બોટલની અંદર જે દ્રાવણ ભર્યું છે દવાનું તે પહેલાં આપણે દાણા ઉપર છાંટી દેવાનું છે લાગત, અને ત્યાર પછી એક સાઈડથી દાણાને ઉપર નીચે કરી જવાના, એટલે જેમ આપણે મિલરની અંદર જે દાણા મિક્સ થાય એ જ રીતે થઈ જાય છે. અને આવી રીતનું દ્રાવણ પણ છાંટી જવાનું. જે આ સોડાની બોટલ છે તેના ઢાંકણામાં 4 હોલ કરેલા છે હુયાથી, જેનાથી ફુવારાની જેમ જ છટાય છે. તો આ બોટલ હવે ફૂટી ગઈ છે અને દાણા કમ્પ્લીટ મિક્સ થઈ જાય એના માટે આવી રીતનું ઉપર નીચે દાણા કરી દેવાના. જેમ કે આપણે સલાખાની અંદર જે આમ દાવા ડોયું મિક્સ કરતા હોય છે એમાં સાયલ વધુ ઉખડે છે, અને આવી રીતનું કરવાથી દાણાની સાલ પણ એક પણ નહીં નીકળે, એ પણ તમને વિડીયોમાં બતાવશું. અને સરળતાથી દાણામાં પટ લાગી જાય છે.
તો મિત્રો, તમે આ જે દાણા જોઈ રહ્યા છો, દાણાને પટ એક જ સરખો બધા જ દાણાને લાગી ગયો છે. અને આ છે પ્લાસ્ટિકનો કાગળ, જેમ કે એમાંય સારું રહેશે આપણે સલાખાની કરતાં. સલાખામાં દવા અને પટનું દ્રાવણ વધારે સોંટી જાય છે અને આ કાગળ છે તે એમાં બિલકુલ સોંટતું નથી અને બધું જ દાણાની સાથે સોંટી જાય છે. તો આવી રીતનો સરળતાથી સારો એવો પટ લાગે છે. અને એક મણ આ બીમાં ભળી ગયું એટલે હવે આ બીને આપણે પંખાની નીચે સૂકવી દેવાના છે વાવટવા 1 કલાક. 1 કલાક સુકાઈ જાય ત્યાર પછી એને કટામાં ભરી અને મૂકી દેવાના છે. તો કટામાં આજે બી ભરાઈ જાય, 1 કલાક પંખા નીચે સુકાઈ જાય ત્યાર પછી કટામાં ભરાઈ જાય અને 10 કલાક આ બિયારણ પડ્યું રહેવું જોઈએ. જેમ કે 10થી 12 કલાક પડ્યું રહે તો વાંધો નહીં, 15 કલાક પડ્યું રહે તો પણ વાંધો નહીં. પણ ઘણા જ મિત્રો એ અગાઉ પટ મારી વાળા છે ને અમે અગાઉ પટ નહોતો આપ્યો, કારણ કે હવામાન ખૂબ જ તાપમાન અને બફારાવાળું હતું. એટલે અમને એમ થયું કે ભાઈ દાણાની અંદર કોઈ પટના લીધેથી કટામાં ભર્યું હોય તો વધારે બાષ્પીભવન થવાથી કદાચ દાણો ગરમી લાગવાથી એનો જે ઉગાવાનું જર્મિનેશનનો જે કોટો છે તેને થોડોક ડેમેજ કરે, તો એ પણ કાંઈ પ્રોબ્લેમ ન પડે. એના માટે અમે વાવણી જ્યારે થઈ ત્યારે એક દિવસ પહેલાં જ પટ આપી રહ્યા છીએ અને આ દાણાને એક રાત સુધી પડ્યા રહેવા દેવાના, કાલે આનો જમીનની અંદર વાવવાના છે. તો મિત્રો, આવી જ રીતનો પટ મારવાની અમારી કામગીરી છે અને હવે અમારે વાવણી પણ થઈ ગઈ છે અને હવે મગફળી વાવીશું. મગફળીનો કેવો ઉગાવો આવે છે, કેવી મગફળી ઉગે છે, ઘાટી કે પારવી, એ કન્ટિન્યુ બધા જ વિડીયો અમે બનાવશું અને તમારા સુધી વિડીયો પહોંચાડતા રહીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા વિડીયો તરત જ તમારા ફોનની અંદર આવી જાય. તો મિત્રો, જે કોઈ મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય, નવા મિત્ર હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો બીજા સુધી શેર કરજો. તો હવે આપણે વિડીયો પૂરો કરીશું. જય જવાન, જય કિસાન.